રસિક પિયા ઘનશ્યામ રે.
રસિક પિયા ઘનશ્યામ રે, મોસે દૂર ન જાના. રસિક પિયા ઘનશ્યામ રે, મોસે દૂર ન જાના.
મોસે દૂર ન જાના પિયા, મોસે દૂર ન જાના રે.
રસિક પિયા ઘનશ્યામ રે, મોસે દૂર ન જાના.
મોરે મંદિર શ્યામ સલૂને, રહો મોરે મંદિર શ્યામ સલૂને, શ્રી હરિ પૂરન કામ રે, મોસે દૂર ન જાના, મોસે દૂર ન જાના.
રસિક પિયા ઘનશ્યામ રે, મોસે દૂર ન જાના.
રસિક પિયા ઘનશ્યામ રે, મોસે દૂર ન જાના.
તનનનનન તનન તનન દેરે તો તનનનન તનનનન તો તનનનન તનન તનન દેરે તો તનનનન તનનનન.
નયન સ્નાન કરી મન હર લીનો.
નયન સ્નાન કરી.
જય સ્વામિનારાયણ. આ ગઢપુરની પ્રસાદીની રાધા વાવ, જ્યાં સચ્ચિદાનંદ સ્વામી અહીંયા કને સાધુ થઈ અને અહીંયા જ રહેતા અને આ વાડીમાં અહીંયા કને ઘઉં શાકભાજી વાવી અને ગઢપુરમાં શ્રીજી મહારાજની પ્રસાદીને માટે મોકલતા. અને જ્યારે ઘઉં વાવતા ત્યારે શિયાળિયા બહુ આવતા, મગફળી હોય શાકભાજી હોય ત્યારે ખાવા માટે. ત્યારે સચ્ચિદાનંદ સ્વામીને રાત્રે ઉજાગરા બહુ થતા, એટલે સ્વામીએ પોતાની યોગ શક્તિ પ્રગટ કરી અને તમામ શિયાળિયાઓને રાત્રે સમાધિ કરાવી દે અને પછી સ્વામી ધ્યાનમાં બેસી જતા અને આખી રાત ધ્યાન કરે ને સવારે પાછું સામે સમાધિ છોડે એટલે શિયાળિયા બધા ભાગી જાય. એટલે આવી રીતે સ્વામી રાત્રે જાગવું ન પડે અને મહારાજનું ધ્યાન કરી અને શિયાળિયાઓને સમાધિ કરાવતા. એવી આ પવિત્ર આ રાધા વાવ એ જગ્યા છે અને આજે માંડવીથી તમામ ભક્તો આ વાવના દર્શન કરવા માટે અહીંયા કને પધાર્યા છે. જય સ્વામિનારાયણ.
મોહન બરતિ પ્રીત કરી તુમ, મોહન બરતિ પ્રીત કરી તુમ, મમ ઘર રહો સુખ ધામ રે, મોસે દૂર ન જાના, મોસે દૂર ન જાના.
રસિક પિયા ઘનશ્યામ રે, મોસે દૂર ન જાના.
રસિક પિયા ઘનશ્યામ રે, મોસે દૂર ન જાના.
તના ના ના તના ના તના ના તેરે તો તના ના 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 તના ના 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 તો તના ના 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 તના ના તના ના તેરે તો તના ના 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 તના ના ના ના.
મંજુ કેશાનંદ કે સ્વામી.
મંજુ કે
રસિક પિયા ઘનશ્યામ રે, મોસે દૂર ન જાના.
રસિક પિયા ઘનશ્યામ.